Porbandar જિલ્લાના માધવપુર ઘેડ ખાતે આગામી 6 એપ્રિલથી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે યોજાતા આ મેળાનો વ્યાપ દિવસે ને દિવસે વધતો રહ્યો છે, જ્યારે રાજ્યના મોટા શહેરોમાં પણ ઉત્તર પૂર્વના રાજ્યના કલાકારોના નૃત્ય પ્રદર્શન યોજવામાં આવી રહ્યા છે. ગુજરાતના દરિયાકાંઠે આવેલ પૌરાણિક માધવપુર ઘેડ ગામ ઇતિહાસ અને પૌરાણિક કથાઓના વારસાને સાચવીને બેઠું છે. એવું કહેવાય છે કે અહીં ભગવાન શ્રી કૃષ્ણ અને ઉત્તર પૂર્વના રાજ્ય અરુણાચલ પ્રદેશના રાણી રૂકમણીના વિવાહ થયા હતા, જેના સ્મરણ રૂપે અહીં દર વર્ષે માધવપુર ખાતે મેળો યોજાય છે. આ મેળો પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતની સંસ્કૃતિના જોડતી કડી સમાન મેળો ગણવામાં આવી રહ્યો છે, જેને એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ પર યોજવામાં આવતો હોય છે. આ વર્ષે પણ 6 એપ્રિલથી 10 એપ્રિલ દરમિયાન અહીં મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં ભાગ લેવા સંખ્યાબંધ કલાકારો માધવપુર પહોંચી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ ગુજરાતના વિવિધ શહેરોમાં તેમના પરફોર્મન્સ પણ યોજાઈ રહ્યા છે. અંદાજિત 800 જેટલા કલાકારો પૂર્વોત્તર રાજ્યોના તેમજ 800 જેટલા કલાકારો મળી અને 1600થી વધારે કલાકારો રાજ્યના પાંચ શહેરો તેમજ માધવપુર મેળાની અંદર વિવિધ લોકનૃત્યો છે તેમનું પ્રદર્શન કરનાર છે.
एक भारत श्रेष्ठ भारत तो ये मेले की थीम है जब से मेला शुरू हुआ था, क्योंकि देवी रुक्मणी जी नॉर्थ ईस्ट से बिलोंग करती थी और भगवान श्री कृष्ण द्वारका से, तो ये पूरे भारत के एक दो छोर है। इस प्रकार कहा जाए कि बहुत बड़ा आयोजन है और लोगों को मतलब ऐसा लगेगा कि ये माधवपुर का मेला उन्होंने अपनी ज़िंदगी में बहुत अच्छी तरह पहली बार देखा और हर बार आना चाहेंगे।
ગુજરાતના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ અને ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા આયોજિત માધવપુરનો મેળો સાંસ્કૃતિક સેતુ તરીકે કામ કરે છે. આ મેળો ગુજરાત અને ઉત્તર પૂર્વ ભારત વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવશે. મેળાનો મૂળ ઉદ્દેશ્ય દેશની સમૃદ્ધ કળા વારસાનો આદાન પ્રદાન કરવાનો છે.